કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે મિશન લાસ્ટ મુમેન્ટની અંદર પરીક્ષામાં તમને પૂછાઈ શકે છે વિભાગ ડી. એ વિભાગ ડીની અંદર 100% પરીક્ષામાં પૂછાશે એવા ત્રિકોણની અંદરથી બે સવાલ આવે છે, જેને કહેવામાં આવે છે થેલ્સનો પ્રમેય અને થેલ્સનો પ્રતિપ્રમેય. આજે આપણે ભણવાના છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ થેલ્સનો પહેલો પ્રમેય, જેને સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય પણ કહેવામાં આવે છે, થેલ્સનો પ્રમેય પણ કહેવામાં આવે છે. અને ત્રીજી રીતે આ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો એ આવી રીતે તમને સેન્ટેન્સ આપવામાં આવશે. ત્રણ રીતે આ સવાલ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. સ્ટાર્ટ કરીએ આપણે. સૌપ્રથમ રકમ વાંચીએ. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, આ ત્રિકોણ છે, આ એક બાજુ છે બીસી, એને સમાંતર દોરેલી રેખા જે તમને આપેલી છે, જેનું આપણે નામ લખી દઈએ, જેનું નામ આપણે આપી દઈએ આના સમાંતર દોરેલી રેખા DE. અને આપણને શું કરવાનું છે? તો એ સમ કપાતા રેખાખંડોના સમપ્રમાણમાં વિભાજન કરે છે, એટલે કે આના છેદમાં આ, આના છેદમાં આ, આ નો ગુણોત્તર લઈએ એટલે કે ભાગાકાર કરીએ તો સરખું હોય છે, એ આપણે સાબિત કરવાનું છે. સ્ટાર્ટ કરીએ પહેલા પક્ષથી. તો આપણે પક્ષની અંદર શું લખીશું? તો પક્ષની અંદર તમારે લખવાનું છે ત્રિકોણનું નામ, પક્ષ. ધારો કે ત્રિકોણ ABC માં તમને જે આપેલું છે કે BC સમાંતર DE છે. તમે આકૃતિમાં જોઈ શકો છો કે BC સમાંતર DE છે. અને બીજું કે તમને આકૃતિમાં દેખાય છે કે DA, જે બિંદુ D છે, એ શામાં છેદે છે? AB માં છેદે છે. DA AB માં છેદે છે. જ્યારે E જે છે, E એ AC માં છેદે છે. આ તમારે પહેલા પરીક્ષામાં પક્ષ લખી દેવાનું, તો પક્ષ લખી દેશો તો એક માર્ક્સ તમને મળી જશે. હવે આપણે જોઈએ સાધ્ય. સાધ્યમાં શું લખવાનું હોય? જે તમારે વસ્તુ સાબિત કરવાની છે. મારે શું સાબિત કરવાનું છે અહીંયા? તો સાધ્યમાં એ લખવાનું. મારે સાબિત કરવાનું છે કે AD ના છેદમાં DB બરાબર સામેની સાઈડ પર AE ના છેદમાં EC, AE ના છેદમાં EC. આ તમારે સાધ્યમાં લખવાનું, જે તમારે સાબિત કરવાનું છે. હવે આપણે સાબિતી જોઈશું. સાબિતીની અંદર તમારે આકૃતિની અંદર ડ્રોઈંગ કરવું પડશે. તમારે આકૃતિમાં એક લંબ દોરવાનો છે જે AE ઉપર આવે અને બીજો લંબ દોરવાનો છે જે AD ઉપર આવે, અને બીજું તમારે આ AE ને જોઈન્ટ કરવાનું છે અને DC ને પણ જોઈન્ટ કરવાનું છે. આ કામ તમારે સાબિત કરવા માટે કરવાનું છે. અહીંયા આપણે નામ આપી દઈએ, આનું નામ છે N અને આનું નામ છે M. હવે જે કામ આપણે કર્યું, જે નામ આપણે લખ્યું, એ આપણે સાબિતીમાં લખવાનું છે. પહેલા તો આપણે જોઈન્ટ કર્યું DC અને BE ને જોડતા, અને બીજું લખવાનું છે કે તમારે લંબ દોરેલો છે તો EN લંબ AD અને DM લંબ, DM જે લંબ છે એ AE પર છે, AE, એ તમારે પહેલા લખી દેવાનું છે. હવે આપણે જોઈએ આગળ. હવે તમને ખબર છે કે અહીંયા તમને એક ત્રિકોણ દેખાઈ રહ્યો છે, એ ત્રિકોણનું નામ છે ADE. ઉપર તમને જે ત્રિકોણ દેખાય છે એનું નામ છે ADE. Okay, તો અહીંયા આપણે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર પહેલા લખીએ. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ. ઓકે, આવી રીતે તમે આકૃતિમાં જોઈ શકો છો કે ઉપર જે ત્રિકોણ છે ADE, એ ત્રિકોણની અંદર તમારે પાયો અને વેધ શોધવાનું છે. તો પાયો કયો છે? તો AD પાયો છે અને વેધ કયો છે? EN. તો આમાં આપણે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર, તમારું જે ત્રિકોણ છે એ ADE છે. તો અહીંયા તમારો જે ત્રિકોણ છે એ ADE છે. ADE ત્રિકોણનું ક્ષેત્રફળ 1ના છેદમાં 2, પાયો છે તમારો AD, અને એનો વેધ છે તમારો EN. આવી જ રીતે તમારે બીજો એક ત્રિકોણ તમે જોઈ શકો છો જે આ સાઈડ પર, જે તમને નીચેની સાઈડ પર દેખાય છે, એ ત્રિકોણની વાત કરીએ. એ ત્રિકોણનું નામ છે BDE. એની વાત કરીએ, એમાં પણ આપણે પાયો ગુણ્યા વેધનું સૂત્ર લગાવીએ તો BDE માં 1ના છેદમાં 2 એનો પાયો આવશે BD અને આનો વેધ આવશે EN. આ પાયાને આપણે લંબાઈ દઈએ તો વેધ EN જ આવશે. તો વેધ શું આવશે તમારું? EN. હવે શું કરવાનું? આ બંને ત્રિકોણને ભાગાકાર કરો, એટલે કે આનું ગુણોત્તર કરો, ભાગાકાર. તો 1ના છેદમાં 2 AD ના છેદ ગુણ્યા EN અને છેદમાં 1ના છેદમાં 2 BD ગુણ્યા EN. તો EN EN cut થઈ જશે અને આ બંને કટ થઈ જશે, એટલે તમારે ADE ના છેદમાં BDE બરાબર AD ના છેદમાં BD, આ તમે મળી ગયું. એને આપણે સમીકરણ નંબર 1 આપી દેવાનું છે. જે તમે જોઈ શકો છો AD ના છેદમાં BD એ આપણી સાધ્યમાં એક સાઈડ આવી ગઈ છે. હવે આપણે બીજી સાઈડ લાવવાનો પ્રયાસ કરીશું. હવે આપણે આ ત્રિકોણમાં ઉપરનો જ ત્રિકોણ તમારે લેવાનો છે ADE, પરંતુ પહેલા આ સાઈડની વાત કરી હતી, હવે આ સાઈડની વાત કરીશું. ઓકે, તો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર જ આપણને વાપરવાનું છે. જે ત્રિકોણનું જે ક્ષેત્રફળ છે એ તમારું છે ADE. હવે ADE બરાબર 1ના છેદમાં 2. હવે પાયો તમારે બદલી નાખવાનો છે, AE તમારો પાયો છે, તો AE અને જે તમારો વેધ આવશે એ DM આવશે, DM. અને આવી જ રીતે આ સાઈડ પર તમારે નીચેની તરફ ત્રિકોણ લેવાનો છે. એ ત્રિકોણનું નામ છે DEC. તમે જોઈ શકો છો આ ત્રિકોણ આકૃતિમાં DEC. DEC બરાબર 1ના છેદમાં 2, એનો પાયો આવશે EC અને વેધ એ જ આવશે DM. હવે આ વેધ કેમ આ આવશે? કારણ કે આને આપણે આ EC જે પાયો છે એને આપણે લંબાવીએ તો પાયો લંબાવીએ તો વેધ શું આવે? DM જ આવે. હવે જેવી રીતે આ બંનેનો આપણે ભાગાકાર કરીને જવાબ લાવેલા, એવી રીતે આ બંનેનો ગુણોત્તર આપણે કરવાનો છે. તો ગુણોત્તર કરીએ ADE ના છેદમાં DEC બરાબર 1ના છેદમાં 2 AE ગુણ્યા DM છેદમાં 1ના છેદમાં 2 EC ગુણ્યા DM. અને આ DM DM cut થઈ જશે, 1ના છેદમાં 2 1ના છેદમાં 2 કટ થઈ જશે, તો ADE ના છેદમાં DEC બરાબર AE ના છેદમાં EC. આ તમારું સમીકરણ નંબર 2. હવે સમીકરણ નંબર 1માં AE ના છેદમાં EC આવી ગયું છે અને સમીકરણ 2માં AD ના છેદમાં DB આવી ગયું છે. તો તમે સમીકરણ નંબર 1માં ઉપર જે તમારું ADE દેખાય છે, તો અહીંયા પણ ઉપર ADE છે અને નીચે જે છેદમાં છે BDE અને અહીંયા DEC, એટલે નીચે છેદ અલગ અલગ છે. જો તમારું છેદ સરખો થઈ જાય તો આની ડાબી સાઈડ અને આની ડાબી સાઈડ એ સરખી થઈ જાય. તો હવે આપણું કામ છે છેદને સરખું કરવાનું, એટલે કે નીચેના બે ત્રિકોણના ક્ષેત્રફળને સરખા કરવાનું આપણું હવે કામ છે. હવે આ નીચેના બે ત્રિકોણને ક્ષેત્રફળને સરખું કરવા માટે તમે આ બે ત્રિકોણને જુઓ, BDE અને DEC. આ બંને ત્રિકોણ એ બે સમાંતર બાજુની અંદર આવેલા છે, વચ્ચે છે, અને એનો પાયો એક જ છે, બંનેનો પાયો એક જ છે DE, એટલે આ બંનેનું ક્ષેત્રફળ સરખું થાય. આપણે લખીએ કે જે બે ત્રિકોણ છે BDE અને DEC, અહીં ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC એ એક જ પાયા, અને પાયો કયો છે DE, DE એક જ પાયા DE પરના ત્રિકોણ છે અને DE અને BC, DE અને BC સમાંતર રેખાની વચ્ચે આવેલા છે. માટે જે આ બે ત્રિકોણ છે એ બંનેનું પણ ક્ષેત્રફળ કેવું થઈ જશે? એક સરખું, જેને આપણે નામ આપીશું સમીકરણ નંબર 3. તો હવે આપણે શું કર્યું કે છેદ સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 માં છેદ અલગ અલગ હતા, તો આપણે છેદ સરખા કરી દીધા, એટલે કે આકૃતિમાં જે BDE છે અને DEC છે એના ત્રિકોણના ક્ષેત્રફળ આપણે સરખા કરી દીધા, એટલે કે સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 ની ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થઈ ગઈ. સમીકરણ નંબર 3 નો પણ આપણે ઉપયોગ કર્યો, માટે આપણે લખી શકીએ છીએ કે સમીકરણ નંબર 1, 2 અને 3 પરથી આ બાજુ એડી ના છેદમાં ડીબી અને એઈ ના છેદમાં ઈસી, એ આપણે હવે લખી શકીએ છે. એડી ના છેદમાં ડીબી, એઈ ના છેદમાં ઈસી, એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી. આ આપણે સાબિત કરવાનું હતું, એ સાબિત થઈ ગયું છે. ચાલો હવે શરૂ કરીએ થેલ્સનો પ્રતિપ્રમેય, જે પણ બોર્ડની પરીક્ષામાં ખૂબ જ આઈએમપી છે. અને જે પ્રમેય હતો કે જેમાં આપણે આગળ સાબિત કરેલું કે આના છેદમાં આ અને આના છેદમાં આ, એનાથી ઊંધું છે. ત્યાં આપેલું હતું એના કરતાં ઊંધો આ પ્રમેય છે, જેને આપણે પ્રતિપ્રમેય કહીએ છીએ. ઓકે, આની અંદર પર આપણે નામ આપી દઈએ ABCDE. આકૃતિ સેમ જ આવશે બંને પ્રમેયમાં. હવે આપણે સ્ટાર્ટ કરીએ પ્રતિપ્રમેય. તો પ્રતિપ્રમેય શું કહે છે, પહેલા વાંચી લઈએ સવાલ કે પ્રતિપ્રમેય શું છે. જો કોઈ રેખા બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, એટલે કે તમને કહી દીધું છે એડી ના છેદમાં ડીબી અને એઈ ના છેદમાં ઈસી, એ તમને કહી દીધું છે. એટલે તમારે સાબિત કરવાનું છે કે આ રેખા અને આ રેખા એકબીજાને સમાંતર છે. આગળના પ્રમેયમાં તમે જોશો ને તો સમાંતર આપેલું હતું ને ગુણોત્તરમાં વિભાજન કરે છે એવું સાબિત કરવાનું હતું. ને અહીંયા શું છે કે ગુણોત્તર આપી દીધો છે અને આ રેખા સમાંતર છે એવું તમારે સાબિત કરવાનું છે. તો શરૂઆત કરીએ આપણે પહેલા પક્ષથી. તો પક્ષ શું કે છે? તો પક્ષ કે છે, ધારો કે ત્રિકોણ એબીસી માં એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી. આ ગુણોત્તર તમને આપેલું છે. અને હવે અહીંયા સાધ્યમાં શું લખવાનું છે? તમારે સાધ્યમાં લખવાનું છે કે આ રેખા અને આ રેખા એકબીજાને સમાંતર હોય છે, એટલે કે ડીઈ સમાંતર બીસી. ઓકે, આ તમારે સાબિત કરવાનું છે. તો આપણે શું કરીએ? આપણે એક ત્રીજી રેખા લઈએ જે આ બીસી ને સમાંતર હોય, તો એને આપણે ડ્રો કરીએ. ઓકે, તો એક ત્રીજી રેખા લેવાની તમારે, જેને આપણે ઈ ડેશ કહીશું, ઈ ડેશ. ઓકે, તો અહીંયા તમારે સાબિતીમાં લખવાનું, સાબિતી બીસી સમાંતર બીઈ ડેશ લેતા.
જ્યારે તમે ડી ઈ ડેશ લેશો, હવે અહીંયા તમારે વાપરવાનો છે આપણો પ્રમેય, પ્રમેય 6.1, એટલે કે થેલ્સના પ્રમેય મુજબ આપણે અહીંયા સૂત્ર લગાવીએ તો એડી ના છેદમાં ડીબી બરાબર એ ઈ ડેશ ના છેદમાં EC, E dash C, E dash C. Okay, અને પક્ષમાં શું આપેલું હતું તમને? પક્ષમાં આપેલું હતું, તમે પક્ષ જોશો તો એડી ના છેદમાં ડીબી અને એઈ ના છેદમાં ઈસી એ તમને આપેલું છે, એ લખી દો. એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી. આ કઈથી લાયા? પક્ષ પરથી. આને સમીકરણ નંબર 1 કહી દો અને આને સમીકરણ નંબર 2 કહી દો. હવે તમે જોઈ શકો છો કે સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 માં ડાબી બાજુ સરખી છે તો જમણી બાજુ સરખી થાય. માટે સમીકરણ નંબર 1 અને 2 પરથી એ ઈ ડેશ ને ઈ ડેશ સી બરાબર એઈ ના છેદમાં ઈસી. હવે આ આયા પછી તમારે શું કરવાનું છે? તો અહીંયા તમારે બંને બાજુ એક એક પ્લસ કરવાનું છે, ઉમેરવાનું છે. તો અહીંયા એક પ્લસ કરો અને અહીંયા એક પ્લસ કરો અને તમારે બાજુમાં લખવાનું એક એક ઉમેરતા. હવે આકૃતિમાં તમે જોઈ શકશો આપણે એક એક પ્લસ કર્યા છે. આગળ જોઈએ પહેલા તો અહીંયા આપણે લસા લઈએ તો ઈ ડેશ સી ને એક સાથે ગુણાકાર કરો તો E dash C plus A E dash E dash C ના છેદમાં ઈ ડેશ સી બરાબર એ અને ઈ સી જે છે પ્લસ આવશે તો ઈસી ના છેદમાં ઈસી. હવે આકૃતિમાં જુઓ તો એ ઈ ડેશ અને ઈ ડેશ સી નો પ્લસ કરો તો એસી આવે, તો અહીંયા આપણે લખીશું એસી ના છેદમાં ઈ ડેશ સી. અને આ સાઈડ પર તમે જોશો તો એઈ અને ઈસી ને પ્લસ કરશો તો પણ તમારો આન્સર એસી જ આવશે. તો અહીંયા પણ આપણે લખીશું એસી ના છેદમાં ઈસી. હવે આ એસી એસી કટ થઈ જશે એટલે તમારો જવાબ આવશે ઈ ડેશ સી બરાબર ઈસી, એટલે કે આની અંદર ઈ ડેશ બરાબર ઈ. તો આપણું જે રિઝલ્ટ આવ્યું છે એ આવ્યું છે ઈ ડેશ બરાબર ઈ. એનો મતલબ છે કે આ ઈ અને ઈ ડેશ જે તમને દેખાય છે, ઈ અને ઈ ડેશ એ એક જ જગ્યા પર આવેલા બિંદુ છે, જેને આપણે કહીએ છીએ કે ઈ ડેશ અને ઈ સંપાતી બિંદુ છે, એટલે કે ઈ ડેશ અને ઈ એક જ જગ્યા પર છે. એનો મતલબ શું સાબિત થયું? એનો મતલબ સાબિત થયું કે આ જે ઈ ડેશ આપણે લીધું હતું ને એ ખરેખર ઈ જ છે. એનો મતલબ કે આ બીસી અને ડી એકબીજાને સમાંતર થઈ જાય, માટે આપણે લખી શકીએ કે બીસી સમાંતર ડીઈ, જે આપણને સાબિત કરવાનું હતું. તમે જોઈ શકો છો સાધ્યની અંદર એ આપણે સાબિત કરી દીધું છે. આવી રીતે થેલ્સનો પ્રમેય અને થેલ્સનો પ્રતિપ્રમેય તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ વિડીયો તમારા દોસ્તો સાથે શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહો. Thank you.